નમસ્કાર મિત્રો, રાવળની દીકરીએ જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળી લો, જોરદાર અવાજ છે. અને બેન એવું સોંગ ગાયું છે કે હું શું માંગુ મંદિરમાં. તો મિત્રો, પૂરો વિડીયો જુઓ, તમને પૂરતી માહિતી મળી જશે અને તમને આગળ સોંગ પણ સાંભળવા મળી જશે. એટલે તમે પૂરો વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, બેને કેવું સોંગ ગાયું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ તમે વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
ગઈ બીજાની, હું શું માગું મંદિરમાં, બીમાર થઈ ગયો, લોહી ના રહ્યું શરીરમાં. તું થઈ ગઈ બીજાની, હું શું માંગુ મંદિરમાં, બીમાર થઈ ગયો, લોહી ના રહ્યું શરીરમાં.